વડોદરા જિલ્લાના ડભોઇ તાલુકાના ૨૫૦૦થી ૩૦૦૦ ખેડૂતોની તુવેર સરકાર દ્વારા ૫૪૫૦ના ટેકાના ભાવથી ખરીદી શરૂ કરાતા ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી હતી. ડભોઇ તાલુકામાં તુવેરનું કુલ વાવેતર ૩૫૦૦ હેક્ટરમાં થયું છે, ત્યારે છેલ્લા કેટલાય સમયથી સરકાર દ્વારા ક્યારે તુવેરની ખરીદી શરૂ કરાશે તેની રાહ જોવાઈ રહી હતી, જેને લઈને આજરોજ ડભોઇ તાલુકાના ફરતીકુઈ ગામે જાનકી રાઈસ મિલ ખાતે ધારાસભ્ય શૈલેષ મહેતાની ઉપસ્થિતિમાં તુવેરની ૫૨૫૦ના ટેકાનો ભાવ તેમજ 200 રૂપિયા બોનસ એમ ૫૪૫૦ના ટેકાના ભાવથી ખરીદી શરૂ કરાતા ખેડૂતોમાં હર્ષની લાગણી પ્રસરી જવા પામી હતી. આ પ્રસંગે નાફા તેમજ ગુજકોટના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા.
આજથી ડભોઈના ખેડૂતો માટે આનંદના સમાચાર છે કે તુવેરનું ખરીદી માટેનું આ સેન્ટર ફરતીકુઈ ખાતે ચાલુ કરવામાં આવ્યું છે. નાફેડ અને ગુજકેટના અધિકારીઓની મંજૂરીથી એમની હાજરીમાં આજે આ સેન્ટરનો શુભારંભ કરવામાં આવ્યો છે. ખેડૂતોને ટેકાના પૂરતા ભાવ મળી રહે, કોઈ નુકસાન ના જાય, કોઈ તકલીફ ના પડે એની પણ અહીંયા કાળજી રાખવાની જોગવાઈ કરવામાં આવી છે. સીસીટીવી કેમેરાથી માંડીને તમામ અહીંયા લગાવવામાં આવ્યા છે, જેથી ખેડૂતોને કોઈ પરેશાની થાય તો તાત્કાલિક ખબર પડે. આ સાથે સાથે જ ખેડૂતોને મોડે સુધી લાઈનોમાં ઊભા ના રહેવું પડે એની પણ કાળજી રાખવામાં આવશે એવી સ્પષ્ટ સૂચના અહીંયાની મંડળીના હોદ્દેદારોને આપવામાં આવી છે. ટેકાનો 5200 રૂપિયા ભાવ છે. 5200 રૂપિયા ભાવ પૂરો આપવામાં આવશે અને 200 રૂપિયા બોનસ આપવામાં આવશે, એમ કરીને 5400.